નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે શું ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે. સાથે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ હવામાનને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો, જે મે મહિનાની અંદર જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધી રહ્યું છે, તો શું આ વર્ષ 2025ના ચોમાસાને લઈને શું નવી અપડેટ સામે આવી છે? ખાસ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ આ વર્ષ 2025ના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે, સાથે સાથે વાવાઝોડા બનવાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે મિત્રો, અત્યારે હવામાન સમાચાર મળી રહ્યા છે કે બંગાળના ઉપસાગરના ભાગોની અંદર અત્યારે એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. વાતાવરણીય અસ્થિરતાના કારણે વર્ષ 2025નું પ્રથમ અને ખૂંખાર વાવાઝોડું હવે બંગાળના ઉપસાગરની અંદર બનતું હોય તેવા પણ અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગણતરીની કલાકો જ બાકી છે. ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો ભારે પવનો ફૂંકાશે. પવનોની ઝડપની જો વાત કરવામાં આવે તો 60થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની સાથે આંધી તુફાન વંટોળ પણ જોવા મળશે. અને મિત્રો, આ વર્ષ 2025ના ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા એવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે વર્ષ 2025નું ચોમાસું ગુજરાત રાજ્યમાં હવે જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર નૈઋત્યના ચોમાસાની સાથે વિધિવત રીતે ગુજરાત રાજ્યની અંદર પ્રવેશ મેળવશે. પરંતુ મિત્રો, અત્યારે જો વાત કરવામાં આવે તો અત્યારે બંગાળના ઉપસાગરના ભાગોની અંદર અત્યારે તમે જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. વીજળીના ચમકારા પણ થઈ રહ્યા છે અને ગણતરીની કલાકોમાં ભારતના દક્ષિણી ભારતના ભાગો, જેમાં મુંબઈ લાગુના વિસ્તાર છે, મુંબઈથી લઈને બેંગલુરુ બેંગલવી લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ લાગુના વિસ્તારથી લઈને મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારથી લઈને બેંગલુરુ બેંગલવીના લાગુના વિસ્તારથી લઈને મુંબઈ ચેન્નઈ લાગુના વિસ્તાર અને શ્રીલંકા લાગુના વિસ્તારની અંદર ફરી એક વખત વાવાઝોડું પણ મચાવશે તબાહી. સાથે મિત્રો, હવે પછીની કલાકો ગુજરાત માટે કેવી રહેવાની છે? કારણ કે મિત્રો, ગુજરાતમાં અત્યારે કોઈ વાવાઝોડું વરસવાને લઈને, કોઈ વરસાદ વરસવાને લઈને, કોઈ અતિશય ભારે પવનો ફૂંકાવાને લઈને કોઈ પણ પ્રકારની આગાહી જોવા નથી મળી. પરંતુ આજે સાંજના સમયગાળા દરમિયાન સુરત લાગુના વિસ્તાર, દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે જોવા મળશે અતિશય ભારે વરસાદ. કારણ કે મિત્રો, અત્યારે સુરત લાગુના વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. આજે સાંજના સમયગાળા દરમિયાન દક્ષિણી ભારતના ભાગોની સાથે સાથે ગુજરાતના પણ અમુક એવા ભાગો હશે. હવે મિત્રો, આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે આ વરસાદી સિસ્ટમની જે આ વરસાદી સિસ્ટમ બની રહી છે એ આકારની કઈ રીતે પામી રહી છે. કારણ કે મિત્રો, કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા પણ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. અત્યારે જે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી રહીએ કે મિત્રો, જે બંગાળના ઉપસાગરની અંદર બની રહેલી જે વરસાદી સિસ્ટમ છે, ચક્રવાત છે, એ કઈ દિશા તરફ આગળ વધશે. કારણ કે મિત્રો, વર્ષ 2025ના ચોમાસાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાતો દ્વારા શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ મિત્રો, હવે પછીની કલાકોમાં ગરમી અને ઉકળાટમાંથી ગુજરાતવાસીઓને પણ મળી જશે રાહત. પરંતુ મિત્રો, જે અત્યારે વાતાવરણની અસ્થિરતા સર્જાની છે, હંમેશા જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ શરૂ થતું હોય છે. પરંતુ અત્યારે વાતાવરણીય અસ્થિરતાના કારણે ખાસ મિત્રો, જે અત્યારે ભારતના બંગાળની ખાડીના જે ભાગ છે ત્યાં અત્યારે નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે તે આકાર પામતી જોવા મળી રહી છે. પછીની મિત્રો, જેમ જેમ દિવસો કલાકો ફેરફાર થતા જશે વાતાવરણમાં અને જે સમયગાળામાં, એ પ્રમાણે મિત્રો ભારતના જે અરબ સાગરના દરિયાઈ કાંઠાના જે ભાગો છે ત્યાં પણ દરિયો ભારે જોવા મળી રહ્યો છે. ગાંડોતુર દરિયો થતો હોય અને વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય તેવા પણ અત્યારે હવામાન સમાચાર છે અત્યારે સામે આવી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો, હવે પછી તમે જોઈ શકો છો ખાસ મિત્રો, જો મુંબઈ લાગુના વિસ્તાર છે, સુરત લાગુના વિસ્તાર છે, કચ્છ લાગુના વિસ્તાર છે. કચ્છમાં પણ મિત્રો ફરી એકવાર વાદળછાયું વાતાવરણ, કમોસમી વરસાદ છે એ જોવા મળવાનો છે. હવે મિત્રો, આપણે ખાસ મિત્રો જે હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી જે સમગ્ર ભારત દેશને લઈને ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા વિશે શું કહેવા માગે છે, આવનારા 4 દિવસ માટે ગુજરાત માટે કેવું રહેવાનું છે હવામાન, તેમને લઈને મિત્રો ખાસ કરીને સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા વિશે શું અત્યારે જાણકારી મળી રહી છે. કારણ કે મિત્રો આજે જે ખાસ મિત્રો જે આ ભાગ તમે જોઈ શકો છો સફેદ કલરનો, જેમાં આજે બનાસકાંઠા છે, પાટણ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, વડોદરા છે, ખેડા છે, પંચમહાલ છે, મહીસાગર છે. આ સાથે મિત્રો નવસારી લાગુના વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તાર છે. મિત્રો આપણા ગુજરાતના સરહદી વિસ્તારો છે ત્યાં લોકોએ સાવચેત રહેવું પડશે. કારણ કે મિત્રો બાકીના ગુજરાતના જે સૌરાષ્ટ્ર લાગુનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાતના ભાગો સુધી પણ કમોસમી વરસાદ છે, માવઠું છે, વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય. અને ખાસ મિત્રો જો તમે નકશો જોઈ શકો છો આ ભાગોની અંદર મિત્રો ફરી એકવાર કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળશે એવા પણ અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો જ્યારે આવું વાતાવરણ સર્જાતું હોય છે ત્યારે હવામાનને લઈને પણ ભારે આગાહી સામે આવતી હોય છે. આ મિત્રો ખાસ મિત્રો ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ છે એ પણ જોવા મળવાનો છે.
આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તારની અંદર પણ હાલ ગરમી અને ઉકળાટનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધી રહ્યું છે. પરંતુ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ મિત્રો જો વરસાદી માહોલ સર્જાશે તો કમોસમી વરસાદ છે, માવઠું છે એ પણ મિત્રો ખાસ કરીને ગુજરાતવાસીઓને સહન કરવો પડશે. કારણ કે મિત્રો હવે પછીની આપણે કલાકોમાં જાણીશું કે જે રીતે ગુજરાતમાં અત્યારે વાતાવરણ એકાએક ફેરફાર થઈ રહ્યું છે તો ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો આજે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે, ગુજરાતમાં કેટલા ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે એ પણ આપણે જાણીએ. તો મિત્રો આજે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર તો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગાંધીધામ લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે રાપર લાગુના વિસ્તારમાં પણ આંધી તુફાન વંટોળ સાથે કમોસમી વરસાદની છે એ ભારે આગાહી દર્શાવવામાં આવી રહેલ છે. આ સાથે મિત્રો આજે જામનગર લાગુના વિસ્તાર છે, મોરબી લાગુના વિસ્તાર છે, ત્યાં પણ કમોસમી વરસાદી માહોલ છે એ પણ સર્જાયેલો જોવા મળી રહ્યું નથી. પરંતુ મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ફરી એકવાર ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દીધેલું છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે જે વરસાદી સિસ્ટમ બની રહી છે, નવા નવા લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનવાના કારણે પણ અતિશય ભારે વરસાદ છે એ વરસતો જોવા મળવાનો છે. પરંતુ મિત્રો વર્ષ 2025ના ચોમાસાને જોઈને એવું પણ કહી શકીએ કે આ વર્ષ 2024માં ચોમાસું છે મિત્રો થોડુંક વહેલું આવ્યું છે અને વર્ષ 2025ના ચોમાસાને લઈને પણ અત્યારે હાલ ખાસ મિત્રો અત્યારે હાલ સૌથી અગત્યના સમાચાર છે. અને મિત્રો નૈઋત્યનું ચોમાસું છે મિત્રો ખાસ કરીને જ્યારે નક્ષત્રની ચેન્જ થશે, નક્ષત્ર ગુજરાતમાં બેસશે ત્યારે ગુજરાતમાં જ્યારે રોહિણી નક્ષત્ર આવશે ત્યારે પણ અતિશય ભારે વરસાદ વરસવાને લઈને આગાહી છે મિત્રો અત્યારે દર્શાવવામાં આવી રહેલ છે. કારણ કે મિત્રો કમોસમી વરસાદ છે, માવઠું છે એ બંને જોવા મળવાનું છે. સાથે મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ ગુજરાતવાસીઓ ફરીથી એકવાર સહન કરવા માટે તૈયાર રહેજો. કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો વાતાવરણ પણ અત્યારે ઠંડુ જોવા મળી રહ્યું છે. આ મિત્રો મહેસાણા લાગુના વિસ્તાર છે, અમદાવાદ લાગુના વિસ્તાર છે, તાપમાનમાં મોટો ફેરફાર કર્યો છે. તાપમાનમાં મિત્રો ખાસ કરીને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી હવે પણ આપણે જાણીશું કે ગુજરાતના ઘણા બધા એવા ભાગો છે ત્યાં પણ કમોસમી વરસાદ છે, માવઠું છે અત્યારે મચાવેલું જોવા મળી રહ્યું નથી. પરંતુ ભારતના બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ રાજ્યો હોય જેમાં વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અતિશય ભારે વરસાદ વરસવાને લઈને પણ અત્યારે હવામાન વિભાગ તરફથી સાવચેત રહેવા માટે દક્ષિણી ભારતના લોકોને હાલ મિત્રો અપીલ કરવામાં આવી છે. પરંતુ ગુજરાતમાં કોઈ વરસાદ વરસવાને લઈને અતિશય ભારે વરસાદ વરસવાને લઈને કોઈ પણ આગાહી સામે આવી નથી. પરંતુ મિત્રો જે કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદના ભાગરૂપે આજે ભારતના ઉત્તર ભારતના ભાગોની અંદર પણ આંધી તુફાન વંટોળ સાથેનો વરસાદ છે એ જોવા મળવાનો છે. અમુક ભાગો મિત્રો એવા છે કે જ્યાં કમોસમી વરસાદ જોવા મળશે, પરંતુ અમુક ભાગોમાં તો ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારે આગાહી છે એ દર્શાવવામાં આવી રહેલ છે. સાથે સાથે મિત્રો, દક્ષિણી ભારતના ભાગોની અંદર પણ અતિશય ભારે વરસાદ વરસવાને લઈને પણ અત્યારે મિત્રો જોઈએ તો ખાસ મિત્રો જે અત્યારે બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગોની અંદર બની રહેલું જે વાવાઝોડું છે એમના ભાગરૂપે કમોસમી વરસાદ છે એ વરસી રહ્યો હોય તેવા પણ અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તે તેમ વાવાઝોડાને લઈને શું નવી હવામાન છે મિત્રો, ખાસ મિત્રો અત્યંત ભારે વરસાદ છે એ પણ જાણી રહેલો છે. કારણ કે મિત્રો અત્યારે બંગાળના ઉપસાગરના અંદર બની રહેલા જે વરસાદી સિસ્ટમ છે એમના કારણે જ સૌપ્રથમ મિત્રો આવું બનાવ બન્યો છે કે.